શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મુસાફરી કરતી વખતે ઉબકા અને ચક્કર આવવાની લાગણી સામાન્ય રીતે મોશન સિકનેસને કારણે થાય છે. આ ત્યારે થાય છે જ્યારે તમારા આંતરિક કાન, આંખો અને તમારા શરીરના અન્ય ભાગો હલનચલન વિશે તમારા મગજને વિરોધાભાસી સંકેતો મોકલે છે. ઉદાહરણ તરીકે, જ્યારે તમે ચાલતી કારમાં વાંચતા હોવ, ત્યારે તમારા આંતરિક કાનની ગતિ સંવેદના થાય છે, પરંતુ તમારી આંખો સ્થિર કંઈક પર સ્થિર હોય છે, જે આ સંવેદનાત્મક અસંગતતા તરફ દોરી જાય છે. મોશન સિકનેસના કારણો. સંવેદનાત્મક વિરોધાભાસ: તમારી આંખો જે જુએ છે અને તમારું શરીર શું અનુભવે છે તે વચ્ચે મેળ ખાતો નથી. આંતરિક કાનની સમસ્યાઓ: આંતરિક કાન સંતુલન અને ગતિ શોધવા માટે જવાબદાર છે. તાજી હવાનો અભાવ: નબળી વેન્ટિલેશન લક્ષણોને વધુ ખરાબ કરી શકે છે. તાણ અથવા ચિંતા: બેચેની અનુભવવાથી ગતિ પ્રત્યે તમારી સંવેદનશીલતા વધી શકે છે. લક્ષણો: ઉબકા, ચક્કર, પરસેવો, ઉલટી, થાક. મોશન સિકનેસને કેવી રીતે રોકવું અને તેનું સંચાલન કરવું? તમારી જાતને યોગ્ય રીતે સ્થાન આપો. કારની આગળની સીટ પર બેસો. બસમાં આગળની નજીક બેસો અને આગળનો ચહેરો કરો. પ્લેનમાં પાંખો પર સીટ પસંદ કરો. બોટ પર ડેક પર રહો અને ક્ષિતિજ પર ધ્યાન કેન્દ્રિત કરો. સ્થિર ઓબ્જેક્ટ પર ધ્યાન કેન્દ્રિત કરો. સંવેદનાત્મક સંઘર્ષને ઘટાડવામાં મદદ કરવા માટે અંતર ત ત ક્ષિતિજમાં સ્થિર ઓબ્જેક્ટ જુઓ. તાજી હવા મેળવો. જો શક્ય હોય તો તાજી હવામાં શ્વાસ લેવા માટે બારી ખોલો અથવા બહાર જાઓ. વાંચન અથવા સ્ક્રીન ટાળો. આ પ્રવૃત્તિઓ તમારી આંખો અને આંતરિક કાન વચ્ચે સંવેદનાત્મક સંઘર્ષને વધારીને લક્ષણોને વધુ ખરાબ કરી શકે છે. મુસાફરી કરતા પહેલા હળવાશથી ખાઓ. પ્રવાસ પહેલા ભારે અથવા ચીકણું ભોજન ટાળો. નાનો, હળવો નાસ્તો ઉબકા રોકવામાં મદદ કરી શકે છે. હાઇડ્રેશન: પાણી પીવો, પરંતુ આલ્કોહોલ અને કેફીન ટાળો, કારણ કે તે તમને ડિહાઇડ્રેટ કરી શકે છે અને લક્ષણોને વધુ ખરાબ કરી શકે છે. ઓવર the counter ઉપાયો: એન્ટીહિસ્ટેમાઇન્સ જેમ કે ડિમેનહાઇડ્રિનેટ, ડ્રામાઇન અથવા મેક્લિઝિન, બોનાઇન નો સામાન્ય રીતે ઉપયોગ થાય છે. આદુના પૂરક અથવા ચા એ કુદરતી ઉપચાર છે જે ઉબકાને દૂર કરવામાં મદદ કરી શકે છે. એક્યુપ્રેશર: પીછ એક્યુપ્રેશર પોઇન્ટ તમારા કાંડાની અંદર પર દબાણ લાગુ કરવાથી ઉબકા ઘટાડવામાં મદદ મળી શકે છે. ખાસ કાંડા બેન્ડ દા ત સી બેન્ડ આ બિંદુને લક્ષ્ય બનાવવા માટે રચાયેલ છે.
જો મોશન સિકનેસ એ વારંવારની સમસ્યા હોય તો તમે પ્રિસ્ક્રિપ્શન દવાઓ અથવા વધુ સલાહ માટે હેલ્થકેર પ્રોફેશનલની સલાહ લઈ શકો છો.